Jamnagar શહેરમાં રેલવે વિભાગ દ્વારા સલામતીના હેતુથી વહેલી સવારે મેગા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી. દિગ્ગજ સર્કલ પાસે આવેલા ઓવરબ્રિજ નીચે, સિદ્ધાર્થનગર અને આસપાસના વિસ્તારમાં રેલવે ટ્રેક નજીક આવેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. ડમ્પિંગ ટ્રેકના કામ બાદ ટ્રેનોને વધુ ઝડપથી પસાર થતી હોવાના કારણે મુસાફરો અને સ્થાનિકોની સુરક્ષા માટે આ પગલું લેવામાં આવ્યું છે. રેલવે ટ્રેકથી અંદાજે વીસ ફૂટ સુધી આવેલા દબાણોને દૂર કરવા માટે લગભગ સાતસો મીટર વિસ્તારમાં ડિમોલિશન ચાલી રહ્યું છે. કામગીરી માટે સો જેટલી જેસીબી મશીનો અને રેલવે પોલીસના વીસ જેટલા જવાનો સહિત મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્તમાં તૈનાત છે.
Jamnagar में बावरीवास विस्तार में रेलवे अथॉरिटीज और एडमिनिस्ट्रेशन के संकलन से कुल एक सौ इक्यावन मकानों का डिमोलिशन चल रहा है। इसमें अभी तक सब कुछ शांतिपूर्ण रीति चल रहा है। टोटल तीन सौ के आसपास पुलिस है, बीस के आसपास अधिकारी हैं, साथ में रेलवे अथॉरिटीज और रेलवे पुलिस भी साथ में है हमारे।
Anil Gohil, Divyang News, Jamnagar.